Audio Jungle. Audio Jungle.
મારું નામ ન હોય એટલે એમ ન હોય કાકા, કારણ કે જે કરે છે ને એનું નામ હોવું જોઈએ.
મહાદેવ ગ્રુપ દ્વારા આજે ભાવનગરની ભરતનગર ભરતવાડી ખાતે યોજાયેલ કાર્યક્રમ ભારે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. મહાદેવ ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી ભાવનગરમાં સારું સરસ કામગીરી કરી રહ્યું હતું.
આમંત્રણ કાર્ડ બનાવી આપનાર દાતા ચામુંડા આશીષ ઝેરોક્ષ, હસ્તે જીવનભાઈ ચાવડા.
આ ગ્રુપ બહુ જાણીતું ન હતું, પરંતુ પરિવાર લોકો એકત્રિત થઈ અને સમસ્ત સમાજ સાથે સારા કાર્યો કરી શકે એ માટે આજે કાર્યક્રમ ગોઠવ્યો હતો અને ભવિષ્યમાં પણ સારા કાર્યક્રમો કરે તેવી શુભેચ્છા પાઠવું છું.
સ્ટીલના દાતાશ્રી કલા સંસ્થા અંકુર, શિવમ મફતલાલ સોલંકી. સેલ્ફી સ્ટેન્ડ આપણે એક બનાવ્યો છે કે જે બાળકોને મજા આવે. આજે એવો કાર્યક્રમ ગોઠવવો કે જે અભૂતપૂર્વ હોય એમ. પછી બધાના સેલ્ફી સ્ટેન્ડ આવી એ સેલ્ફી સ્ટેન્ડના દાતા ભાવિકભાઈજી સોલંકી, એમને પણ આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ.
દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં ભાવનગરની અનેક સંસ્થાઓ જેમ કે વાણંદ મિત્ર મંડળ, કન્યા છાત્રાલય, યુવકોનું છાત્રાલય તથા કાળા નાળા વાણંદ જ્ઞાતિનું ટ્રસ્ટ અને
મઠ્ઠાના દાતા માં એકાવનસો રૂપિયા પરેશભાઈ કાળુભાઈ સોલંકી, એક હજાર રૂપિયા કિરણભાઈ ચિમનભાઈ ગોહેલ, એક હજાર રૂપિયા ફરી વખત કિરણભાઈ ચિમનભાઈ ગોહેલ.
ઉલ્લેખનીય જે જે સંસ્થાઓ છે તેમના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને દીપાયમાન કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ, બાળકોની જે અંદર કલાશક્તિ છુપાયેલી છે એને એક પ્રકારનું પ્લેટફોર્મ આપવામાં આવ્યું હતું.
એની દાંત તો જુઓ ભાઈ, એકવાર લખાયા પછી ખીચામાં હાથ ન જાય હો. એકવાર લખાયું ને પછી આપણને પાંચસો એકાવન છબીલભાઈ બચુભાઈ સોલંકી, પાંચસો એકાવન અશ્વિનભાઈ છબીલભાઈ સોલંકી, પાંચસો એકાવન અશ્વિનભાઈ રતિભાઈ ચાવડા, પાંચસો એક કિશોરભાઈ શિવરાજ સોલંકી, પાંચસો એક જયભાઈ નટુભાઈ ગોહેલ, પાંચસો એક રાજેશભાઈ પ્રભુદાસ ગોહેલ, પાંચસો એક વિપુલભાઈ હર્ષદભાઈ સોલંકી, પાંચસો એક કુલદીપભાઈ જયંતિભાઈ ગોહેલ, પાંચસો એક મદનભાઈ કાનજીવનભાઈ ખાવડિયા, પાંચસો એક રમેશભાઈ ચિમનભાઈ ચાવડા, પાંચસો એક દીપભાઈ અશોકભાઈ બાવળિયા, પાંચસો એક હર્ષ સંજયભાઈ બાવળિયા, પાંચસો એક ગિરીશભાઈ દત્તુભાઈ સોલંકી, પાંચસો એક પિયુષ વિનોદભાઈ ગોહેલ, પાંચસો એક ભરતભાઈ ગોહિલભાઈ ગીધાણી, પાંચસો એક પ્રફુલભાઈ જગદીશભાઈ ગીધાણી, પાંચસો એક નીતિનભાઈ સુરેશભાઈ સોલંકી, પાંચસો એક વિજયભાઈ વિનોદભાઈ ગોહેલ, પાંચસો એક ધીરજભાઈ ગીધાણી, પાંચસો એક સૂર્યકાંતભાઈ પોપટભાઈ સોલંકી, પાંચસો એક પરેશભાઈ કાળુભાઈ સોલંકી પીપળાપરા, પાંચસો એક નિલેશભાઈ કાળુભાઈ સોલંકી પીપળાપરા, પાંચસો એક મનુભાઈ બાબુભાઈ ગોહેલ, પાંચસો એક મહેશભાઈ મનુભાઈ ગોહેલ, પાંચસો રૂપિયા કેયુર પ્રવીણભાઈ ગોહેલ, પાંચસો રૂપિયા પ્રવીણભાઈ પિયુષભાઈ જયંતિભાઈ ચુડાસમા, પાંચસો રાજેશભાઈ નટુભાઈ ચાવડા, પાંચસો મનીષભાઈ નટુભાઈ ચાવડા, પાંચસો સતીશભાઈ વિનુભાઈ ગોહેલ, પાંચસો ભૂપેન્દ્રભાઈ પોપટભાઈ સોલંકી બરવાળા, પાંચસો રૂપિયા શશિકાંતભાઈ નિલેશભાઈ ગોહેલ, પાંચસો રૂપિયા રાજેશભાઈ બાલકૃષ્ણભાઈ ધોળકિયા, પાંચસો રૂપિયા બાલકૃષ્ણભાઈ આર ધોળકિયા, પાંચસો રૂપિયા મહેશભાઈ કરશનભાઈ સોલંકી, પાંચસો રૂપિયા નરેશભાઈ કરશનભાઈ સોલંકી, પાંચસો રૂપિયા દીપકભાઈ કાનજીભાઈ સોલંકી ભરતનગર, પાંચસો રૂપિયા દિનેશભાઈ ભાનજીભાઈ ચાવડા, પાંચસો રૂપિયા જયદીપભાઈ હસમુખભાઈ ચાવડા, પાંચસો રૂપિયાના ઢગલામાં ઊંઘની હડતાલ
સૌપ્રથમ તો ભાવનગર વાણંદ જ્ઞાતિ દ્વારા મહાદેવ ગ્રુપ જે છે વર્ષોથી કાર્યરત છે, તે એવી સિચ્યુએશનમાં ઊભું થયેલું છે કે જ્યારે કોઈના ઘરે દુઃખદ બનાવ બને અથવા મરણનો પ્રસંગ બન્યો હોય ત્યારે મહાદેવ ગ્રુપના સભ્યો દ્વારા તેમને એમના ઘરે રસોઈ પહોંચાડવામાં આવતી. આ મુખ્ય ધ્યેય હતો. અને બીજો કે ખાસ તો સ્ત્રીઓને જે સમય અને દોડાદોડી બચી જાય એના માટે જ અમે મહાદેવ ગ્રુપનું આયોજન કરેલું. એ અમારું પાંચ સભ્યોથી શરૂ થયેલું ગ્રુપ આજે ધીમે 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 કરતાં પાંચસો પ્લસ અમારા સભ્યો થઈ ગયા છે. એ વાતનો અમને ગર્વ છે. ભાવનગર વાણંદ જ્ઞાતિમાં કોઈ પણ જગ્યાએ મરણ થાય તો અમે ટિફિનની સેવા પહોંચાડીએ છીએ. આ ઉપરાંત વર્ષોથી જે છૂટા છવાયેલા ભાઈઓ રહેતા હતા, જેને આપણે અમારા ગ્રુપ દ્વારા એમને ઇન્વાઇટ કર્યા અને પરિચય વિધિ અમે રાખેલ છે કે એક પેઢી છે બીજી પેઢીને ઓળખતી નથી. ખાસ તો એ માટે જ અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. આ ઉપરાંત નાની મોટે બાળકોનો એક સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખ્યો છે. આ ઉપરાંત જે જે દાતાઓ તરફથી જે અમને દાન મળેલું છે એમનું સન્માન અમે કરીએ છીએ અત્યારે. આ ઉપરાંત જે જે લોકોએ ભોજનના દાતા મળ્યા છે એના તરફથી ભોજનનું પણ આયોજન કરેલ છે. અને સર્વેને વિનંતી છે કે ભાવનગરમાં આવું સરસ જે કાર્ય થઈ રહ્યું છે એ બીજા ગામ અને બીજી જ્ઞાતિ પણ એમાંથી પ્રેરણા લે છે. આ પહેલી ગઈ પહેલી તારીખથી જ તે અમદાવાદમાં પણ આ વિશિષ્ટ સેવા શરૂ થઈ, જે ખૂબ જ આવકારદાયક છે.
નામ મારું રાજુભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ ગોહિલવાડ વાણંદ જ્ઞાતિ.
છે, રૂપિયાના ઢગલામાં ઊંઘની હડતાલ છે, માટીના ઓટલા પર નીંદર મહેરબાન છે.
આજનો જે પ્રોગ્રામ છે મહાદેવ ગ્રુપ, જે સમસ્ત ઘણા સમયથી એક એ લોકોની એક અંગત એક એવી મિટિંગો કરતા, પણ આજે સંપૂર્ણ પરિવારને ભેગો એક એકઠો કરી આજે જે એની ભાવના હતી, સોલંકી પરિવાર હોય, વિઠલાપરા હોય કે કોઈ પણ હોય, પણ એનો જે સમાજ લેવલે જે એનું કાર્ય છે એ સારું આજે દીપી ઉઠ્યું છે.
સુખની બે જ ચાવી છે, એક ખડખડાટ અને એક ઘસઘસાટ. એક ખડખડાટ અને ઘસઘસાટ જો હોય તો તમારી પાસે સુખ જ છે. એટલે જો તમને સારી નીંદર આવી જતી હોય અને ખડખડાટ હસી શકતા હોય અને જો બે હાથે તાળી પાડી શકતા હોય તો ફરીવાર પાડો એકવાર જોરદાર તાળીઓથી આ બધાનું સ્વાગત કરીએ.
મહેનત કરી છે પંકજભાઈ તેમજ મફતભાઈ, તમામ એની કારોબારીની જે કમિટી છે એને હું ધન્યવાદ આપું છું.
ભૂપેન્દ્રભાઈ પોપટભાઈ સોલંકી, પ્રણવ ભૂપેન્દ્રભાઈ સોલંકી બરવાળાથી આવી શક્યા નથી.
સમાજના સાથ અને સહકાર એમને આજ પરિવાર મહાદેવ ગ્રુપ વધારે ને વધારે મળતો રહે એવી એની પાસે અપેક્ષા રાખું છું.
જગદીશ કાનુભાઈ સોલંકી આવ્યા છે. જગદીશ કુણાલ જગદીશભાઈ સોલંકી, દર્શન જગદીશભાઈ સોલંકી, અશ્વિન કાનુભાઈ સોલંકી, વિજય કાનુભાઈ સોલંકી.
સેનમારા યુવા સ્થાપક અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંજપરા. અત્યારે મહાદેવ ગ્રુપને હું નતમસ્તક વંદન કરું છું. સમસ્ત વાણંદ સમાજ ભાવનગર અને ગુજરાતથી વાણંદ સમાજનું જે ગ્રુપ હતું એ એક એકત્રિત કરીને એમનું મહાદેવ ગ્રુપનું સંગઠન ઊભું કરેલ છે.
આપણે સોલંકી પરિવારના જ્યારે નામ લઈ રહ્યા છીએ ત્યારે એ પોતે માનસિક તત્પર રહે, અહીંયા ઝડપથી આવે અને ઝડપથી આપણે આગળ ના સન્માનો છે, પરિચય છે, હજુ ઘણું બધી પ્રવૃત્તિઓ બાકી છે.
તેની અંદર સમાજની એકતા, સંપ અને સંગઠન બાબતે બંને ગુજરાતી અને ગોહિલવાડી બે એક થયા છે, તેનો મને ખૂબ આનંદ છે. અને છેલ્લા ઘણા વર્ષોથી સતત બે દીકરી બેટી દીકરીનો પણ વહીવટ
તો આપને એક નમ્ર વિનંતી કે સોલંકી પરિવારને
અમારા વખાણ કરું છું મીડિયા.
કરે છે અને હરમેશના માટે દૂધમાં સાકર ભળે તેમ ભળી ગયા છે.
માનસિક રીતના તત્પરતા મારું નામ બોલે એટલે વ્યાજબી અહીંયા પહોંચી જાય સ્ટેજ ઉપર.
તેમને મહાદેવ ગ્રુપનો મફતભાઈ સોલંકી અધ્યક્ષ શ્રી, પંકજભાઈ સોલંકી પ્રમુખ શ્રી તેમજ સર્વશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું.
જગદીશભાઈ કે સોલંકી હાજર હતા, જોયા. અને જીનાબેન સોલંકી.
જય.
ખૂબ સરસ. તેરે દર્શન કે લાયક કहाँ है मेરી ये નજર, તેરે દર્શન કે લાયક કहाँ है मेરી ये નજર, ये તો કૃપા હે તેરી કે તેરી નજર હમ પર હૈ. એવી સરસ પ્રાર્થનાથી એક શેખાદમ અદમ ટંકવારીએ એક સરસ મજાની લાઈન લખી હતી કે તું ફરીથી નામ એ ભૂલી ગયો, તું ફરીથી નામ એ ભૂલી ગયો, ચાલ લાખ ચોર્યાસી ઉઠબેઠ કર, ચાલ લાખ ચોર્યાસી ઉઠબેઠ કર. એટલે ઈશનું નામ આપણે લીધું. ત્યારબાદ હવે આપણે પ્રથમ કૃતિ એક સાંસ્કૃતિક પ્રોગ્રામના પ્રથમ કૃતિ તરીકે એક.
પ્રતીક હિતેશભાઈ ચાવડા. હું અત્યારે પ્રતીક હિતેશભાઈ ચાવડા. હું અત્યારે.
આરાધ્યા જયંતિભાઈ.
તરીકે તમે ઓળખતા એ આખો પરિવાર અહીં ઉપસ્થિત છે અને જે બાકી રહી ગયા છે એનું હવે પછી અમે સ્વાગત કરી લઈશું. હલો.
મારું નામ હિતેશ હિંમતભાઈ સોલંકી છે. હું પ્રાઇવેટ જોબ કરું છું. મારા પત્ની પ્રીતિબેન હિતેશભાઈ સોલંકી.
હલો, મારું નામ જયંતિભાઈ ભગવાનભાઈ સોલંકી છે. હું કોર્ટમાં રિટાયર છું, તેર વર્ષ થયા.
મારું નામ સોલંકી જયેશ અને મારા ઘરવાળાનું નામ રચના જયેશભાઈ સોલંકી.
મારું નામ વિપુલ હર્ષદભાઈ સોલંકી છે. અમારા મમ્મી છે ગીતાબેન હર્ષદભાઈ સોલંકી. અમારા ભાભી છે પ્રીતિબેન હિંમત હિતેશભાઈ સોલંકી. અમારા કાકી છે શરદબેન જયંતિભાઈ સોલંકી.
વિપુલભાઈને વિનંતી સાહેબ, પ્લીઝ.
હું ગવર્મેન્ટ ટેસ્ટમાં સર્વિસ કરતો હતો. ચાલીસ વર્ષ સર્વિસ કરી અત્યારે હું અમારા બિઝનેસની અંદર વર્ક કરું છું. મારી કલા સંસ્થા અંકુર છેલ્લા પચાસ વર્ષથી ભાવનગર શહેરની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો આપે છે. મારા મિસિસ છે સ્મૃતિ સોલંકી, જે ભાવનગરની જૂનામાં જૂની શૈક્ષણિક સંસ્થા, એમાં પાંત્રીસ વર્ષ સર્વિસ કરીને અત્યારે રિટાયર્ડ છે.
નમસ્કાર, સ્મૃતિ એમ સોલંકી, પાંત્રીસ વર્ષથી ત્રિભુવન ભાણજીમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવી છે. હાલમાં રિટાયર્ડ છું.
હું જલ્પા શિવમ સોલંકી. મારે એક બાબો છે જે ટ્વેલ્થમાં છે. મારું નામ તૃપ્તિ શૈલેષભાઈ સોલંકી અને મારે બે બાબા છે, એક કોલેજમાં છે અને એક એઇટમાં છે.
વિનુભાઈ, ના, તમારે આવવાનું જ છે, એવું નહીં ચાલે. ના ના ના, એક મિનિટ તો એક મિનિટ, બરાબર.
મારું નામ અવની અરવિંદભાઈ સોલંકી છે.
સોલંકી. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારું નામ વંકાણી ભૂમિકા મેહુલભાઈ છે.
મારું નામ ગીતલ સોલંકી.
સર્વે ભાઈઓ તથા બહેનોને જય માતાજી. મારું નામ કોમલબેન નવીનભાઈ સોલંકી. મારે બેબી અને એક બાબો છે. બેબીના મેરેજ થઈ ગયેલા છે. બાબો સોફ્ટવેર એન્જિનિયર IT કંપનીમાં બેંગ્લોર છે.
ઈશ્વરભાઈ પીતાંબરદાસ વિઠલાપરા સોલંકી, કમલેશ ઈશ્વરલાલ વિઠલાપરા સોલંકી આવ્યા છે.
ધર્મેશભાઈ,
કમલેશભાઈ આવ્યા છે. ત્યારબાદ દેવજીભાઈ પીતાંબરભાઈ વિઠલાપરા સોલંકી, ભરતભાઈ દેવજીભાઈ વિઠલા, ઘણું કહેવાય.
અમને અનુભવ છે.
પછી એક અમે જે ગ્રુપ બનાવ્યું ને એમાં એક નિયમ કર્યો કે ચૂલા દીઠ સો રૂપિયા ફરજિયાત લેવાના. જે ગ્રુપના સભ્ય હોય એ સભ્યના ઘરના પાંચ ચૂલા હોય તો પાંચે. ભંડારિયા હાઈસ્કૂલમાં. ત્યારબાદ
નિલેશભાઈ,
સેન મહારાજ પધાર્યા છે સાહેબ. ઘણું અઘરું કામ છે હો, ટાઈમસર રસોઈ બનાવી અને પહોંચાડવી પણ. હર્ષદભાઈ સોલંકી. ત્યારબાદ એક ખૂબ મોટું નામ છે અને બીજા. ત્યારબાદ અમારા આમંત્રણને માન આપીને તળાજાથી પધારેલ પત્રકાર શ્રી કમલેશભાઈ. ત્યારબાદ ક્રિકેટ ટીમના કોચ એવા દિલીપભાઈ વાઘેલા પધાર્યા છે.
એક છે કે અધ્યક્ષશ્રીને આ મહાદેવ ગ્રુપનો એક સિમ્બોલ, એક મોમેન્ટો અને મોમેન્ટોના સૌજન્ય છે શ્રી કલા સંસ્થા અંકુર. ખૂબ તાળીઓથી વધાવીએ આપણે.
મંત્રી શ્રી ભાવિનભાઈ ઘનશ્યામભાઈ સોલંકીનું સ્વાગત કરશે મુકુંદભાઈ કરી છે એણે આ પ્રોગ્રામને સફળ બનાવવામાં મહત્વ. ત્યારબાદ ધર્મેન્દ્રભાઈ જે ચાવડાનું સ્વાગત કરશે ત્રંબકભાઈ ડાયાભાઈ પરમાર.
એ અમારા સહમંત્રી છે ધર્મેન્દ્રભાઈ જે ચાવડા. ત્યારબાદ રાજેશભાઈ પ્રભુદાસભાઈ ગોહેલ, રમેશભાઈ ચિમનભાઈ ચાવડા, રમેશભાઈ ચિમનભાઈ ચાવડા, શશિકાંતભાઈ વિનુભાઈ ગોહેલનું સ્વાગત. ત્યારબાદ નિલેશભાઈ નટુભાઈ ચાવડાનું સ્વાગત કરશે. ત્યારબાદ કિરણભાઈ સુરેશભાઈ ચાવડાનું સ્વાગત કરશે. દીપક
ઝડપથી આપણે આવી જશું.
નું સ્વાગત કરશે. વિપુલભાઈ હર્ષદભાઈ સોલંકીનું, દિનેશભાઈ ચાવડાનું સ્વાગત કરશે. સલાહકાર સમિતિના. ત્યારબાદ ચંદ્રિકાબેન ખાવડિયાનું સ્વાગત કરશે મંજુલાબેન ઘનશ્યામભાઈ સોલંકી. સોલંકીનું સ્વાગત કરશે જિગ્નેશભાઈ. ત્યારબાદ વધાવજો ભાઈ. હા હા,
ફરી એકવાર જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ આપણે.
ભાવેશભાઈ બટુકભાઈ ચાવડા જે નવા ટ્રસ્ટી નિમાયેલા છે તેમનું સ્વાગત સાથે જોડાયેલા છીએ. હસમુખભાઈ ચાવડા નું સ્વાગત કરશે રાજુભાઈ પરમાર સાહેબ. સેન્ટ મહારાજ મેડિકલ ટ્રસ્ટના મંત્રી પ્રમુખ ભાઈને મોજ આવે તો કાંઈ. હા, આપો આપો. હા હા, આવી ગયો, આવી ગયો. અરે લેહો લેહો.
હાલો, હર હર મહાદેવ. હજી પ્રસાદ લેવાનો બાકી છે એટલે થોડોક અવાજ ઓછો આવ્યો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે બરોબર, ભલે પ્રસાદ લેવાનો બાકી છે તોય અવાજ જોરદાર છે. ભાઈ પંકજભાઈ, અમારે મફત કાકા, પરેશભાઈ ચૌહાણ, ચાવડા સાહેબ, બીજા મને અમુક નામ નથી આવડતા એટલે ઓળખું છું પણ નામ નથી ખબર. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, અનઘોર સરે ચોર મારું મન, ઓ મારું મન મોર બની થન ગાટ.
કરે મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મારું મન ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગર ગર ભાલે ઘુમરે ઘુમરે ગર ગર કરે. તાળીનો તાલ. ઘુમરે ઘુમરે ગર જાત કરે, ઘુમરે ઘુમરે ગર જાત કરે. નવ ધાર ભારી સારી શિવ ઝૂલે, નદીઓ નવ જબન ભાગ ભૂલે, નવ દિન કપતની બાગ ભૂલે. મધરા મધરા મલકાયલ મેઘા मैं सुने हंस बात करे, गगन गगन को बुलाइले बाबल मेघ घटा कर जग करे। મારું મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મારું મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે. અને મહાદેવ ગ્રુપ જ્યારે નામ રાખ્યું છે ત્યારે ભગવાન ભોળિયાનાથને યાદ કરો. આ તાલમાં તાલ ચાલુ રાખો. એ શૈલ શૃંગ સમ વિશાલ જટા કોટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ વાલ વિમલ નીર ગાજે. એ લોચન મે લાલ લાલ ચંદન કી ખોની ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી વર સાજે. મુંડન કી કંઠ માલ વિહસત હૃદય ખુશાલ, સ્ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાસે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સત સુસાર, બમ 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 ડમરુ બાજ નાદ વેદ સત સુસાર. શંકર મહારાજ યાદ તાલ બનાત ગે ભોલો મહારાજ યાદ તાલ બનાત ગે શંકર મહારાજ યાદ તાલ બનાતે. Thank you. Har Har Mahadev.
મારું નામ ભાનુબેન અશ્વિનભાઈ ખાવડિયા છે. હું હાઉસવાઈફ છું.
હું પણ અશ્વિનભાઈ ખાવડિયાની સુપુત્રી છું અને મારું નામ હેમાંક્ષી વિમલભાઈ મજીઠિયા છે.
જય શ્રી કૃષ્ણ દરેકને. હું કલ્પનાબેન ખાવડિયા, એટલે જિગ્નેશભાઈ સુરેશભાઈ વાચકાની પુત્રવધુ છું અને હું ગવર્મેન્ટ ટીચર છું દેસાઈનગર વિદ્યાવિહાર હાઈસ્કૂલમાં.
નામ ખાવડિયા મુકેશભાઈ.
મુકેશભાઈ નટવરલાલ બાવળિયા. મુકેશભાઈ ફેમિલી આવ્યું છે. મુકેશભાઈ, શૈલેષભાઈ ધીરુભાઈ સોલંકી, કેતનભાઈ ધીરુભાઈ સોલંકી, અશ્વિનભાઈ છબીલભાઈ સોલંકી, રાજુભાઈ છબીલભાઈ સોલંકી.